શું તમને ખબર છે, આપણા દેશમાં આપણે એક એવું સેવિંગ્સ એકાઉન્ટ ખોલાવી શકીએ છીએ જે સેવિંગ્સ એકાઉન્ટમાં જો અગર ઝીરો બેલેન્સ હોય ને તો પણ આપણે દસ હજાર રૂપિયા સુધી ઉપાડી શકીએ છીએ એમાંથી? હું કયા અકાઉન્ટની વાત કરું છું એ તમે જો જાણવા માંગતા હોય તો ધ્યાનથી સાંભળજો. હું તમને એક વાત કહું, VTV ગુજરાતી ન્યૂઝની દરેક અપડેટ સૌથી પહેલા જોવા માટે ફેસબુક પેજ ઉપર મેન્યુ દબાઈને મેનેજ ફોલો સેટિંગ્સ અને ન્યૂઝ ફીડમાં ડિફોલ્ટની જગ્યાએ ફેવરેટ્સ કરી દો. યુટ્યુબમાં બેલ આઇકન દબાઈ દો અને રહો એકદમ અપડેટેડ. એક વાત કહું આપનું સ્વાગત છે. મારું નામ છે કુંજ ઠક્કર. હું જે અકાઉન્ટની વાત કરી રહ્યો છું ને એ અકાઉન્ટ છે પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ ખુલેલા સેવિંગ્સ અકાઉન્ટ, જેમાં ઝીરો બેલેન્સ હશે તો પણ આપણે દસ હજાર સુધી ઉપાડી શકીશું. કઈ રીતે એ હું તમને આગળ કહું છું, પણ એ પહેલાં એ જણાવવા માંગુ છું કે પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ જેટલા બી અકાઉન્ટ ખુલ્યા છે ને આપણા દેશમાં, એનો આંકડો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ કરોડથી પણ વધારે છે અને એ અકાઉન્ટની અંદર દોઢ લાખ કરોડથી પણ વધુ પૈસા અત્યારે જમા પડ્યા છે. હજુ પણ જો તમારું પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ સેવિંગ્સ અકાઉન્ટ નથી ખુલ્યું તો તમે એલિજિબલ છો કે નહીં એ આ ત્રણ ક્રાઇટેરિયા નક્કી કરશે. પીએમ જેડીવાય એકાઉન્ટ ખોલાવવા માટે તમે ભારતના નાગરિક હોવા જોઈએ, દસ વર્ષ કે તેથી વધુ ઉંમર હોવી જોઈએ તમારી, અને તમારું બીજું ક્યાંય પણ કોઈ પણ બેંકમાં એક પણ અકાઉન્ટ ના હોવું જોઈએ, તો પીએમ જેડીવાય એકાઉન્ટ આપણે ખોલાવી શકીએ છીએ. અને એ ખોલાઈ ક્યાંથી શકીએ? તો આપણા દેશની કોઈ પણ પબ્લિક કે પ્રાઇવેટ બેંકમાં તમે જશો, બધી મોટી બેંકમાં તમે જેડીવાય એકાઉન્ટ ખોલાવી શકો છો. હવે વાત કરીએ જેડીવાય એકાઉન્ટના ફાયદાની. સૌથી પહેલાં તો જણાવી દઉં, આ એક સેવિંગ્સ એકાઉન્ટ છે જે ફ્રી ઓફ કોસ્ટ ખુલી શકે છે, તમારે કોઈ પણ ખર્ચો કરવાની જરૂરત નથી. અને આ સેવિંગ્સ એકાઉન્ટમાં મિનિમમ બેલેન્સની લિમિટ ઝીરો રૂપીઝની હોય, એટલે ઘણા બધા બેંક એકાઉન્ટ હોય જેમાં પચીસ હજાર, પંદર હજાર, પાંચ હજાર, દસ હજારનું મિનિમમ બેલેન્સ રાખવું પડે, નહીં તો બેંક આપણી જોડેથી પેનલ્ટી ચાર્જ કરતી હોય છે. પણ જેડીવાય એકાઉન્ટ છે, જનધન યોજના એકાઉન્ટ, એમાં ઝીરો બેલેન્સ હશે તો પણ કોઈ પેનલ્ટી નહીં ભરવી પડે, એટલે એ એકાઉન્ટ ખાલી હશે તો બી વાંધો નહીં. આમાં અગર જો ઝીરોથી વધારે, એટલે જો તમે અગર સરપ્લસ બેલેન્સ રાખો છો, પ્લસમાં બેલેન્સ છે તમારે, તો બેંક પોતાના સેવિંગ્સ એકાઉન્ટમાં જેટલું વ્યાજ આપતી હોય છે એટલું જ વ્યાજ બેંક તમારા સરપ્લસ અમાઉન્ટને પણ આપશે. એના સિવાય જેડીવાય એકાઉન્ટ જોડે એક રૂપે ડેબિટ કાર્ડ મળે છે, જે ડેબિટ કાર્ડ આપણે નોર્મલ ડેબિટ કાર્ડની જેમ તો વાપરી જ શકીએ છીએ, પણ આમાં એક એક્સિડેન્ટલ ઇન્સ્યોરન્સ પણ મળે છે, જેમાં બે લાખ રૂપિયા સુધીનું કવર હોય છે. અઠ્યાવીસમી ઓગસ્ટ બે હજાર ને અઢાર પછી જેટલા જેડીવાય એકાઉન્ટ ખુલ્યા ને એમાં બે લાખનું કવર હોય. અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર અઢાર પહેલાં જેટલા જેડીવાય એકાઉન્ટ હતા એમાં એક લાખનું એક્સિડેન્ટલ ઇન્સ્યોરન્સ કવર, જેના માટે કોઈ પણ જાતનું પ્રીમિયમ ભરવાનું નથી હોતું. બસ આપણી પાસે આ ડેબિટ કાર્ડ છે, આ ડેબિટ કાર્ડ આપણી ઇન્સ્યોરન્સની પોલિસી થઈ ગઈ, પ્રીમિયમ વગર આપણને આટલું ઇન્સ્યોરન્સ મળશે. હવે આપણે વાત કરીએ જે ઝીરો બેલેન્સમાં દસ હજાર સુધી ઉપાડવાની જે વાત છે ને, એ જેડીવાય એકાઉન્ટ માટે એક સ્પેશિયલ સ્કીમ છે, જેમાં J D Y account holder zero balance હોય તો પણ દસ હજાર રૂપિયા સુધીનો બેંક ઓવરડ્રાફ્ટ લઈ શકશે. બેંક ઓવરડ્રાફ્ટ તમને ખબર હશે, જેમને નથી ખબર એમને કહી દઉં કે અગર બેલેન્સ ઓછું છે અને તો પણ મારે પૈસા ઉપાડવા છે ને, તો અગર મારી ઓવરડ્રાફ્ટ ફેસિલિટી ચાલુ હશે, અગર હું ઓવરડ્રાફ્ટ માટે એલિજિબલ હઈશ, તો એવા સંજોગોમાં હું વધારે પૈસા ઉપાડી શકું મારા અકાઉન્ટમાં છે ને એના કરતાં.
પણ આમાં વધારે પૈસા આપણે ઉપાડીએ બેલેન્સ કરતાં તો એમાં બેંક ચાર્જિસ અને ઇન્ટરેસ્ટ આ બંને લાગતું હોય છે. એટલે જો અગર એવું કશું લાગે તો એવા સંજોગોમાં તમે ગભરાઈ ના જતા, પણ એલિજિબલ છો કે નહીં તમે, અગર તમારી પાસે જેડીવાય અકાઉન્ટ છે તો એ તમે બેંકમાંથી જરૂર પૂછી લેજો અને એના માટે કોઈ પણ વસ્તુ ચાલુ કરાવવાની હોય તો કરાવી દેજો. અગર તમારી જોડે પીએમ જેડીવાય અકાઉન્ટ છે તો તમને સ્ક્રીન ઉપર દેખાય છે એ દરેક યોજનાનો લાભ તમે લઈ શકશો. આશા રાખું છું આજના એપિસોડમાં તમને જે પ્રધાનમંત્રી જનધન યોજનાની માહિતી મેં આપી છે, એના લાભની જે મેં માહિતી આપી છે ને, એ માહિતી તમે દરેક વ્યક્તિ જોડે શેર કરશો જેમની જોડે જેડીવાય અકાઉન્ટ છે કે પછી અકાઉન્ટ નથી. અને અકાઉન્ટ ખોલાવવા હોય તો મેં તો તમને પ્રોસેસ કહી જ દીધી છે. બસ આવી જ માહિતી માટે રોજે Ek Vaat Kau જોતા રહેજો. આપણે VTV ગુજરાતી ડોટ કોમ પર ફરી મળીશું.